આ હસતો ચહેરો જ ઘણા લોકોની બળતરાનું મુખ્ય કારણ છે. છોડી દીધું છે સફાઈ આપવાનું. વાત કરવી હોય તો કરો, બાકી આગળ વધો. છીનવી લેવા દો છીનવી શકે એટલું. નસીબ કોણ છીનવી શકે છે? કોઈ પણ કાર્યમાં વખાણ થવા જરૂરી નથી, પણ કદર થવી જરૂરી છે. આ દુનિયામાં સારું કરવા માટે જાત ઘસો તો મૂર્ખનું ઉપનામ મળે અને ફક્ત જીભ ઘસો તો હોશિયારનું ઉપનામ. પોતાની જાતના 100% એવા લોકોને આપવાનું બંધ કરી દો જે તમને એમના 50% પણ નથી આપી શકતા. શોખ ઊંચા નથી અમારા, બસ જિંદગી જીવવાની રીત અલગ છે. જે થઈ રહ્યું છે તેને થવા દો. ઈશ્વરે આપણી વિચારસરણી કરતાં શ્રેષ્ઠ આપણા માટે વિચારી રાખ્યું.